ભચાઉ તાલુકાના જંગી ગામનો ઉગાસર તળાવ ઓગની જતા વધાવવામાં આવ્યો. ભચાઉ તાલુકાના જંગી ગામમાં આવેલ ઉગાસર તળાવ 6 વર્ષ પછી ઓવરફ્લો થતા વાજતે ગાજતે વધાવવામાં આવ્યો હતો. ગામના તમામ સમાજના લોકો એ કામ ધંધા બંધ રાખીને તળાવને વધાવવામાં સહભાગી બની આનંદની લાગણી અનુભવી હતી. આ પ્રસંગે જંગી અખાડાના મહંત વેલજી દાદા, જંગી સરપંચ પ્રતિનિધિ ગુલમામદ રાવમા, કિશોરસિંહ જાડેજા, ઉમ્મર હુસેન, તાલુકા પંચાયતના સભ્ય વસરામભાઈ સોલંકી, ભૂપતભાઈ કોલી, રાણાભાઈ આહિર, ગંગારામ મહારાજ, રામજી વણકર અને ગ્રામજનો સાથે પ્રેમજી મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરીને નારિયેલ વધારીને નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. હાજી છંત્રા, News 11 Gujarat, ભચાઉ, કચ્છ.